નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, અમરેલી શહેરને વિકાસના નામે એક એવી સમસ્યા પધરાવી દેવામાં આવી છે જેનાથી હર કોઈ અમરેલીવાસી પરેશાન છે. મિત્રો, આજે આપણે વાત કરવી છે અમરેલી પર સતત ઉડતા ટ્રેનિંગ વિમાનોની. ગઈકાલે અમરેલીના જાગૃત નાગરિકોની અમરેલીના ચિત્તલ રોડ પર આવેલા દત્ત મંદિર ખાતે એક મિટિંગ રાખવામાં આવી હતી. આ મિટિંગમાં આ મુદ્દાની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. અમરેલીના એક જાગૃત નાગરિક અજયભાઈ અગ્રાવત છેલ્લા એક વર્ષથી, અજયભાઈ અગ્રાવતની સાથે અન્ય ઘણા પણ લોકો છે જેમણે લેખિત અને મૌખિક રીતે આ બાબતની રજૂઆતો વહીવટી તંત્રના દરેક સ્તરે, કલેક્ટર, એસપી કે જે જગ્યાએ થતી હોય ત્યાં રજૂઆતો કરી છે. નેતાઓને પણ દરેક સ્તરે રજૂઆત કરી છે. ધારાસભ્ય, સંસદ સભ્ય, જે કોઈ સ્તરે રજૂઆતો કરવાની થાય ત્યાં આ સમસ્યા બાબતે રજૂઆત કરવામાં આવી છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે બે ત્રણ દિવસ પહેલાં અમદાવાદની અંદર એક વિમાન દુર્ઘટના થઈ. યંત્ર છે, કોઈ પણ ક્ષણે કોઈ પણ પળે તે બગડી શકે છે અને જે વિમાનના ક્યારેય અકસ્માત થતા નથી તેવા ડ્રીમ લાઇનર બોઈંગના કે એરબસના છે એ આપણને બહુ વિશેષ ખ્યાલ નથી, પણ બે એન્જિનના ડ્રીમ લાઇનર વિમાનને ક્રેશ થતાં અંદાજિત ત્રણસો આસપાસ માનવ જિંદગીઓ તેમાં હોમાઈ ગઈ, જેમાં આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ સામેલ છે. તો આટલા મોંઘા, આટલા આધુનિક અને આટલા કુશળ પાયલોટ ધરાવતા વિમાન પણ ક્રેશ થઈ શકતા હોય ત્યારે અમરેલી શહેર પર સતત ઉડતા દાયકાઓ પુરાણા ખખડધજ અને ટ્રેની પાયલોટો દ્વારા એક એન્જિનના વિમાનો જો તૂટી પડે તો અમરેલીના નગરજનોની શું દશા થાય તેનો તેની એક ચિંતા અમરેલીના પ્રત્યેક નાગરિકમાંના મનમાં સતત ઘૂંટાયા કરે છે. તે બાબતની એક મિટિંગ ગઈકાલે થઈ. દરેક જાગૃત નાગરિકે પોતાના અનુભવો, પોતાની વાત આ મિટિંગમાં રાખી.
અમરેલી શહેર પર જે આ વિમાનો મંડરાઈ રહ્યા છે તેની મંજૂરી કોણે, ક્યારે અને કેવી રીતે આપી તેનો કોઈને કશો ખ્યાલ નથી, પણ પ્રક્રિયાને અનુરૂપ આપી હોય તેવું આપણે માની શકીએ છીએ. પરંતુ એક એવી પણ ચર્ચા થઈ કે અમરેલીમાં કોઈને બાંધકામ કરવું હોય તો તેમણે આ એરપોર્ટ ઓથોરિટીની મંજૂરી લેવી પડે છે, કારણ કે તે વિમાનો આકાશમાં ઉડે છે. ત્યારે કેટલાક નાગરિકોએ ત્યાં એવો પણ પ્રશ્ન કર્યો કે શું તેમણે અમારા મકાન પર આ ફ્લાઇંગ કોફિન, જે મિગ ટ્વેન્ટી વનને ફ્લાઇંગ કોફિન કહેતા કે તે વારંવાર ક્રેશ થતું એટલે ફ્લાઇંગ કોફિન જેવા આ વિમાનો ઉડે છે તેની મંજૂરી અમારી પાસેથી લીધી છે? અમારા મકાનો પર આ વિમાનો ઉડે તેની મંજૂરી અમને કોઈ જાણ કરી છે? ઉપરાંત અન્ય એક વાત એ છે કે અમરેલી આમ પણ ઇકો સેન્સિટિવ ઝોન હોય કે પછાત વિસ્તાર હોય, દરેક રીતે બાંધકામ ક્ષેત્રે મંદીનો માર સહન કરી રહ્યું છે. ત્યારે આની પણ વધારાની એક ફી એમાં ભરવી પડે છે, તે પાશેરામાં પૂણી સમાન છે. એક તો આ વાત થઈ. બીજી એક વાત એ થઈ કે અમરેલીમાં ઘણી શૈક્ષણિક સંસ્થાઓ આવે છે, તેમાં ઘણા બાળકો એકસાથે ભણતા હોય છે. આ વિમાનો ન કરે નારાયણ અને તે વિસ્તારમાં ક્યાંક તૂટી પડે તો આવા એક અનુમાનો, આવી કલ્પના, જે કલ્પના નથી વાસ્તવિકતા બની શકે છે, કારણ કે આ ડ્રીમલાઇનર જે પડ્યું તે એક સિવિલ હોસ્પિટલની, અમદાવાદ સિવિલ હોસ્પિટલની બાજુની મેસ પર જઈને પડ્યું અને ત્યાં લગભગ પચાસ જેટલા આશાસ્પદ ડૉક્ટરો હોમાઈ ગયા. તો તેવી ઘટના અમરેલીમાં નહીં બને તેની શું ખાતરી? કારણ કે આ તો એક યંત્ર છે, આ ગમે ત્યારે ગમે ત્યાં તૂટી પડી શકે છે અને આવી ઘટના અમરેલીમાં થોડા સમય પહેલાં બની ચૂકી છે. અમરેલીના શાસ્ત્રીનગર વિસ્તારમાં ચિત્તલ રોડ પર આવું જ એક ખખડધજ વિમાન, દાયકાઓ જૂનું વિમાન તૂટી પડ્યું, તેમાં બે ગાયો મરી ગયાના સમાચાર છે. કોઈના મકાન પર નહોતું પડ્યું, એટલું વળી સદભાગ્ય કે આ વિમાન કોઈના મકાન પર પડ્યું નહોતું, પણ તે એક ચોક વિસ્તારમાં પણ ત્યાં બે ગાયો ઊભી હતી, તેમના મૃત્યુ થયા. હવે આ વિમાન છે તે કોઈ એવા સાર્વજનિક સ્થળે પડે તો શું થાય? તો અમરેલીના લોકો કઈ વાતની સજા ભોગવે? આ ટ્રેનિંગ સેન્ટરથી અમરેલીનો શું વિકાસ થાય? જે ટ્રેનિંગ લેવા આવ્યા છે તે બજારમાં થોડી ખરીદી કરવા નીકળે, થોડા લોકોના મકાનના ભાડા મળે, એ સિવાય શું લાભ થાય? ઘરઘરાટી સાંભળવાની, સતત જોખમમાં જીવવાનું, રાત દિવસ ઉડતા વિમાનોને કારણે.
કારણ કે ક્રેશ તો ગમે ત્યારે થઈ શકે છે. એક અન્ય જોવાની ખૂબી એ છે કે અમરેલીમાં વિકાસના નામે કોઈ પણ કામ થાય છે ત્યારે તેનું કોઈ પૂર્વ આયોજન થતું નથી. આ ટ્રેનિંગ સેન્ટર અમરેલીમાં આવ્યું ત્યારે તેને વિકાસના નામે લઈ આવ્યું છે. હવે કોઈ નેતા કે કોઈ વહીવટી તંત્ર તે બાબતે એક શબ્દ સાંભળવા તૈયાર નથી, તેમાં કોઈ ફેરફાર કરવા તૈયાર નથી. આ બાબતે જનતાનો આક્રોશ ખૂબ વધી રહ્યો છે અને હવે એવું લાગે છે કે આ બાબતે આંદોલનના મંડાણ થઈ શકે છે. આ બાબતે મિટિંગમાં નક્કી કરવામાં આવ્યું કે આગામી ગુરુવારે કલેક્ટરને અંતિમવાર આવેદનપત્ર આપવામાં આવશે. ત્યારબાદ ગાંધી ચિંધ્યા માર્ગે સતત આંદોલન ચાલશે, એક પછી એક કાર્યક્રમો આપવામાં આવશે અને અમરેલીની જનતાની તાસીર છે, જો તે સ્વીકારી લેશે તો સ્વીકારી લેશે, બાકી જો કોઈ વાતને તે નકારી દીધી, કોઈ નેતાને નકારી દીધો, કોઈ વિષયને નકારી દીધો, તો અમરેલીની જનતા તે વાતને સ્વીકારતી નથી. આ નેતાઓએ પણ ખાસ યાદ રાખવા જેવું છે કે જો તમે એકવાર અમરેલીની જનતાની નજરમાંથી કોઈ પણ કારણસર ઉતરી ગયા તો અહીંયા પછી તમારા પગ નીચે જમીન રહેશે નહીં. આ વાતનો દાખલો મિશન બ્રોડગેજમાં જોવા મળે છે કે આ મિશન બ્રોડગેજ ના મળે ત્યાં સુધી અમરેલીની જનતા લડી છે. અમરેલીના ડેપોને સોંપવા માટે અમરેલી માંગે એસટી ડેપો નામનું આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. હવે એ જ તર્જ પર ફરી એકવાર નાગરિકો પોતાના ધંધા રોજગારમાંથી સમય કાઢીને, પોતાની પારિવારિક સામાજિક સમસ્યાઓમાંથી સમય કાઢીને આ એક આંદોલન તરફ આગળ વધી રહ્યા છે. નેતાઓએ સંજ્ઞાન લેવાની જરૂર છે, વહીવટી તંત્રએ પણ સમજવાની જરૂર છે. ગઈકાલે એક વાત એવી પણ આવી કે જેલના જેલરે પણ આ બાબતે કોર્ટમાં કોર્ટના ઇન્સ્પેક્શન જજ કોઈ જજ સાહેબના ઇન્સ્પેક્શન દરમિયાન એવી વાત કરી છે કે અમારા કેદીઓ રાતે બેરેકમાં હોય છે, આ વિમાનો સતત અમારા માથે ઉડ્યા કરે છે અને જો આ વિમાન ક્રેશ થાય તો આ કેદીઓ બહાર ભાગીને નહીં નીકળી શકે, તો તેમના તેમની સલામતીની જવાબદારી કોની? જેલર લેખિત રજૂઆત કરે છે, અમરેલીના નાગરિકો લેખિત મૌખિક દરેક સ્તરે રજૂઆત કરે છે, પરંતુ તંત્રના બહેરા કાનોમાં આ અથડાઈને આ વાત નીકળી જાય છે. કલેક્ટરને કેટલી વાર રજૂઆત કરી. એક હાસ્યાસ્પદ વાત તો એ જાણવા મળી કે એક નાગરિકે અમરેલીના સાંસદને ફોન કર્યો કે ભાઈ આ વિમાનો ઉડે છે તો આના માટે તમે શું કરી શકો? તો તેમણે એવી વાત કરી કે આપણે એરપોર્ટ જ બદલી નાખવાના છીએ.
શું આ કોઈ ખેતરનું ખડું ફેરવવાની વાત છે કે તમે એરપોર્ટ બદલી નાખશો? આવા ને આવા જવાબ, લોકોને મૂર્ખ બનાવવાની વાતો, હાસ્યાસ્પદ વાતો ચૂંટાયેલા પ્રતિનિધિઓ તરફથી કરવામાં આવે છે. ક્યારેય કોઈ કામમાં લોકોને વિશ્વાસમાં લેવામાં આવતા નથી. અમરેલીમાં બ્રોડ મીટર ગેજનું થોડું કામ ચાલુ રહ્યું છે, તેમાં ટ્રેકને ખૂબ ઊંચો લઈ લેવામાં આવ્યો છે. સારું છે, કંઈ વાંધો નથી, પરંતુ તે ટ્રેકને ઊંચો લેતા પહેલાં ચોમાસાના પાણીના નિકાલની શું વ્યવસ્થા કરી તે વિશે હજી અવઢવ છે. જો ચોમાસાનું પાણી આ વખતે લોકોના ઘરમાં ઘૂસી જશે તો તેની જવાબદારી કોની રહેશે? આ આ પ્લેન જેવું જ થવાનું છે. એટલે અમરેલી હવે કંટાળ્યું છે, અમરેલી પીડિત છે, અમરેલી વંચિત છે, અમરેલી ઉપેક્ષિત છે, પરંતુ અમરેલી લાચાર નથી, અમરેલી ડરપોક નથી. અમરેલી પોતાનો નિર્ણય કરી ચૂક્યું છે. ગઈકાલના મિટિંગની અંદર અમરેલીના અસંખ્ય જાગૃત નાગરિકોએ છેક સુધી લડી લેવાનો નિર્ધાર કર્યો છે. એટલે વહીવટી તંત્ર પણ ધ્યાન આપે, નેતાઓ પણ ધ્યાન આપે, કારણ કે આ તેમના ભવિષ્ય પર પણ અસર કરનારી બાબત બની શકે છે. અમરેલીની લોકોની લાગણીઓ સાથે હવે રમત રમવાનું બંધ કરો. અને આ મિટિંગમાં એવો દ્રઢ નિર્ધાર કરવામાં આવ્યો છે કે આ પ્લેનો જે ફ્લાઇંગ કોફિન ઉપર ઉડી રહ્યા છે તે અમરેલી શહેરના હદની બહાર ન જાય ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે. હવે જોઈએ કે નેતાઓની વહીવટીતંત્રની જીદ જીતે છે કે પ્રજાશક્તિ જીતે છે. જય હિન્દ, જય ભારત.